નમસ્કાર દોસ્તો, welcome to my channel Tech World Gujarati. WhatsApp પર મેસેજ સેન્ડ નથી થતા તો શું કરવું, કેવી રીતે સેન્ડ કરવા? તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે વોટ્સએપ પર તમે કોઈને મેસેજ સેન્ડ કરો છો પણ મેસેજ સેન્ડ નથી થતા, તો આ પ્રોબ્લેમને કેવી રીતે સોલ્વ કરવો, ઠીક કરવો. તો ચાલો આ વિડીયોને શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારે તમારા ફોનમાં એરોપ્લેન મોડ હશે તેને ઓન કરવાનું છે અને ફરીથી એરોપ્લેન મોડને ઓફ કરી દેવાનું છે. ત્યાર પછી તમારે ફોનમાં સેટિંગ એપ ઓપન કરવાનું છે. ત્યાર પછી તેમાં તમને એપ્સ એવો ઓપ્શન જોવા મળશે, તો તમારે એ એપ્સ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તેમાં તમારે વોટ્સઅપવાળા ઓપ્શનને શોધવાનું છે અને વોટ્સઅપ શોધીને તેના ઉપર ક્લિક કરવાનું છે. તો વોટ્સઅપ પર ક્લિક કરશો એટલે તમને નીચેની બાજુ ક્લિયર ડાટાનો ઓપ્શન જોવા મળશે. ક્લિયર ડાટાના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિયર ડાટા પર ક્લિક કરશો એટલે તમને ક્લિયર કેશનો ઓપ્શન જોવા મળશે, તો તમારે એ ક્લિયર કેશ ઉપર ક્લિક કરવાનું છે અને નીચે ઓકે પર ક્લિક કરવાનું છે અને તમારે ક્લિયર કેશ ઉપર જ ક્લિક કરવાનું છે. ભૂલથી પણ ક્લિયર ડાટા પર ક્લિક ના કરતા, ન કે વોટ્સએપ લોગઆઉટ થઈ જશે. ત્યાર પછી તમારે ડેટા યુઝેસવાળું ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને નીચે તમારે ચેક કરવાનું છે કે મોબાઈલ ડાટા અને વાઈફાઈવાળા વાઈફાઈવાળા ઓપ્શન બંધ તો નથી ને. જો એ બંધ હોય તો એને ચાલુ કરી દેવાના છે. હવે ત્યાર પછી એપ પરમિશનવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને જેટલા ઓપ્શનની સામે પરમિશન not allowed હોય તે બધા ઓપ્શનને એલાઉડ પરમિશન કરી દેવાનું છે. અને હવે તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે અને વોટ્સએપ સર્ચ કરી દેવાનું છે અને ચેક કરવાનું છે વોટ્સએપ અપડેટ તો નથી આવી ગયું ને. જો અપડેટ આવી ગઈ હોય તો વોટ્સએપને અપડેટ કરી લેવાનું છે. તો હવે વોટ્સએપ પર મેસેજ સેન્ડ થઈ જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. Thanks for watching.